વડોદરા જિલ્લાના વાઘોડિયા નજીક આવેલા દેવડેમમાં સતત પાણીની આવકના કારણે છલકાવાની સ્થિતિ છે અને તે બાબતને ધ્યાને લઈ નદી કિનારે આવેલા 16 ગામોના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના જણાવ્યા મુજબ દેવ જળાશયની જળ સપાટી હાલમાં 89.65 મીટર છે. જળાશયનું રૂલ લેવલ જાળવવા આજે સવારે 10 કલાકે જળાશયના બે દરવાજા ગેટ નંબર 4 અને 5 0.20 મીટર ખોલવામાં આવ્યા છે. આમ ડેમમાં પાણીની આવક 1431.23 ક્યુસેક છે. પાણીનો ફ્લો 1364.57 ક્યુસેક રહેશે. વડોદરા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોના લોકોને સાવચેત કરવા સાથે તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે તાલુકા લાયઝન અધિકારીઓને સ્થિતિ ઉપર નજર રાખી આગમચેતીના તમામ જરૂરી પગલાં લેવા પ્રાંત અધિકારી ડભોઈ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને તલાટીઓને સૂચના આપી છે. ડભોઈ નજીક ઢાઢર નદીમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં વરસાદને પગલે ફરી દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડભોઈના દંગીવાડા, કબિરપૂરા, નારણપુરા, બાંબોજ સહિત કરાલીપુરા ગામોના મુખ્ય માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા છે. સિઝનમાં ચોથી વખત ઢાઢર નદી તોફાને ચડી છે. 7 જેટલા ગામના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા સંપર્ક તૂટ્યો છે. ઢાઢર નદી ઉફાને ચડતા જનજીવન પ્રભાવિત થયું છે. ઢાઢર નદીના પાણી કરાલીપુરા રોડ ઉપર ફરી વળતા ડભોઈ વાઘોડિયા રોડ બંધ થયો છે. વહેલી સવારે નોકરી તેમજ કોલેજ જતા સંખ્યાબંધ રાહદારીઓ મૂંઝવણમાં મુકાયા હતા.